HATKESWARBRIDGE જે વિવાદનો વિષય બની ચૂક્યો છે, હવે તોડવામાં આવશે. AMC દ્વારા આ માટે ટેન્ડર જાહેર કરવામાં આવ્યું છે. આ બ્રિજને તોડવાની કામગીરી માટે રૂપિયા નવ પોઈન્ટ એકત્રીસ કરોડના ખર્ચે ટેન્ડર બહાર પાડવામાં આવ્યું છે. નોંધનીય છે કે આ બ્રિજ અગાઉ ચાલીસ કરોડના ખર્ચે નિર્માણ થયો હતો, પરંતુ હવે આ બ્રિજને તોડીને નવા પુલની નિર્માણ પ્રક્રિયા શરૂ કરવામાં આવશે. આ પુલને લઈને અનેકવાર ટેન્ડર બહાર પાડવામાં આવ્યા છે. અગાઉ રાજસ્થાનની કંપની દ્વારા એકસો અઢાર કરોડના ખર્ચે આ પુલ તોડીને નવો બનાવવાનું ટેન્ડર બહાર પાડવામાં આવ્યો હતો. ત્યારે આ સંદર્ભમાં હાલની સ્થિતિ પર વિવાદ ઊભો થયો છે અને આ મામલો વધુ ચર્ચાનો વિષય બન્યો છે.
HATKESWARBRIDGE માટે અગાઉ પણ ટેન્ડર પાડવામાં આવ્યા હતા. ઘણીવાર ટેન્ડરો નીલ આવ્યા હતા, સિંગલ આવ્યા હતા. પરિણામે ત્યાંના લોકોની ખાસ માગણી અને એને ધ્યાનમાં રાખીને હાલ ગઈકાલે એક ટેન્ડર હાટકેશ્વર બ્રિજના ડિમોલેશન કરવા માટેનું મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવ્યું છે અને એકવીસ દિવસના સમયગાળાની અંદર એના માટે આપવામાં આવ્યું છે.